નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં સૌરાષ્ટ્રમાં ગિરનારના ફોલ્ટ સિસ્ટમ સહિત એક્ટિવ ફોલ્ટ ધરાવતા દેશમાં સિંહ અભયારણ્ય તરીકે જાણીતા સાસણ અને તાલાલા ગીર પંથકમાં આજે 14 કલાકમાં ઉપરાઉપરી નાના અને મોટા 9 ધરતીકંપોથી ધરતી ધણધણી ઉઠી હતી. તો તમામ આંચકા જમીનથી 3 કિલોમીટર આસપાસ ઊંડાઈએ ઉદ્ભવ્યા હતા. તો મિત્રો, તારીખ 8થી 12 ડિસેમ્બર દરમિયાન 3.0થી વધુ તીવ્રતાના 3 ભૂકંપો તાલાલાના આ જ વિસ્તારમાં નોંધાયા બાદ ફરી ઉપરાઉપરી આંચકાથી લોકોમાં ગભરાટ ફેલાયો છે. તો સવારે મીઠી નીંદર માણતા લોકો ઘરની બહાર દોડી ગયા હતા. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે તમામ આંચકા તાલાલાથી ઉત્તર ઉત્તર પૂર્વ દિશા તરફ 14થી 22 કિલોમીટરના અંતરે આવ્યા હતા, જેમાં સૌથી તીવ્ર ભૂકંપ 3.2 મેગ્નિટ્યુડ પર સવારે 6 અને 7 વાગે તાલાલાથી 18 કિલોમીટરના અંતરે સાસણગીર પાસે જમીનમાં માત્ર 2.9 કિલોમીટરની ઊંડાઈએ નોંધાયો છે. તો મિત્રો, આંચકાની 7 મિનિટ બાદ 6:14 વાગ્યે ફરી 2.2નો આંચકો આવ્યો. તો આજે બપોરે 2:32 મિનિટે ફરી 2.7નો આંચકો નોંધાયો હતો. તો મિત્રો, વહેલી મોડી રાત્રિના સમયે 2:29થી આજે સાંજે 4:40 સુધીના આશરે 14 કલાકમાં જ 9 ધરતીકંપો નોંધાયા છે.